જય જવાન, જય કિસાન દોસ્તો, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. આજે ખૂબ જ ખુશીના સમાચાર છે. બોટાદની અંદર જે કડદાકાંડ થયો એમાં પંચ્યાસી લોકો જે ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે લડતા હતા, અઠ્યાસી લોકો જે જેલની અંદર હતા, એમાંથી સંપૂર્ણ રીતના આજે તમામ લોકો બહાર છૂટી ગયા છે. એમાં જસદણ વિછિયા તાલુકાના બંધાળી ગામના બિનહરીફ સરપંચ, જેઓ બે મહિના અને પાંચ દિવસથી જેલની અંદર ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે સંઘર્ષ કરી રહ્યા હતા, ત્યારે હંસરાજભાઈ ભાલાળા સાહેબ આજે જેલની અંદરથી મુક્ત થયા છે. ત્યારે અમે ખૂબ જ ગર્વની લાગણી અનુભવી છીએ કે સમગ્ર ગુજરાતના ચોપન લાખ ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે જે આ કડદા પ્રથાથી વર્ષોથી એ લોકો પીડાતા હતા, લૂંટાતા હતા, આ સરકારની સામે જેઓએ હંસરાજભાઈ અવાજ ઉઠાવ્યો કડદા કાંડની અંદર, ત્યારે તાનાશાહી રાખીને, હિટલરશાહી રાખીને જે ષડયંત્ર રૂપી હંસરાજભાઈ ભાલાળાને, રાજુભાઈ કરપડાને, પ્રવીણભાઈ રામને, રમેશભાઈ મેરને અને સમગ્ર અઠ્યાસી લોકોને જે જેલની અંદર મોકલવામાં આવ્યા હતા, ત્યારે ગુજરાતના ખેડૂતો માટે ખૂબ ઉત્સવનો દિવસ આજે મનાવવામાં સમગ્ર ગુજરાતની અંદર આવી રહ્યો છે. ત્યારે આપ સૌને પણ ખૂબ ખૂબ શુભેચ્છા સાથે શુભકામનાઓ. આમ આદમી પાર્ટી આ જ રીતના સમગ્ર ગુજરાતના ચોપન લાખ ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે લડતા રહેશે. દેવા માફીનો પ્રશ્ન હોય, ખેતરે ખેતરે સિંચાઈનું પાણી પહોંચાડવાનો પ્રશ્ન હોય, એમએસપી મુદ્દાનો પ્રશ્ન હોય, તમામ મુદ્દે અમે લડવા માટે તૈયાર છીએ. અમે કોઈ જેલથી કે ખોટા કેસથી ડરતા નથી. આજે હંસરાજભાઈ બહાર આવ્યા છે. હંસરાજભાઈને ખૂબ ખૂબ અભિનંદન. અમને તમારી ઉપર ગર્વ ગર્વ છે અને આવી જ રીતના ચોપન લાખ ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે લડતા રહો એવી જ માતાજી પાસે પ્રાર્થના કરીએ. બોલો ભારત માતા કી જય! જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. હંસરાજભાઈ, તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.